ભરૂચ શહેરમાં ગતરોજ વરસેલા સાડા સાત ઇંચ વરસાદના પગલે વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેના ભરૂચના ફાટા તળાવથી કતુપુર બજાર સુધીના માર્ગ પર વરસાદી પાણી ભરાયા હતા. છેલ્લા બાર કલાકથી વરસાદે વિરામ લીધો છે અને પાણી ઓસરી ગયા છે, પરંતુ આ વિસ્તારમાં હજુ પણ પરિસ્થિતિ બદતર જોવા મળી રહી છે. આ વિસ્તારમાં ઠેર ઠેર કચરાના ઢોગ જોવા મળી રહ્યા છે, તો માર્ગો પણ બિસ્માર બન્યા છે. પૂરના પાણી ઓસર્યાને બાર કલાકથી વધુનો સમય થયો હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નથી આવી. સાફ સફાઈ ન કરતા વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત વર્તાઈ રહી છે. આ વિસ્તારનો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હતો, પરંતુ વારંવાર વરસાદી પાણી ભરાઈ જતા માર્ગ વધુ બિસ્માર બન્યો છે. નગર સેવા સદનને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તેઓના પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી આવતું તેવા આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
फर्रुख बानू नाम है मेरा। दो बरस से इधर की गटर बनाई है न, इधर की गटर बनाई नहीं हैगी न। बुढ़े इंसान साठ बरस सित्तर बरस के पानी आता है तो गटर दिखता नहीं है न, अंदर सब गटर इंसान पड़ जाते न, कुछ सहायता करते नहीं हैंगे ये लोग। तो क्या करना है अब? एक फहीम भाई करके वो इंसान हमारे सामने देखते न, वो गटेरा भी साफ करवाते, नगर पालिका वाले कुछ करते नहीं है न, वही भाई ध्यान देते, उसके अलावा कोई ध्यान देता नहीं है। कचरा भी कोई उचकता नहीं है।
આ પા હું મારો મકાન છે અહીંયા આગળ વીસ તેર નંબરનું મકાન છે. કાલે બી મારા ઘરમાં પાણી ઘૂસી ગયું હતું અને મારા મારા ઘરમાં ઘણું જ નુકસાન થયું છે. આગળ બી રેલનો પાણીના પૈસા મને આપેલા નથી. મારી પાસે એમની પાકી રસીદ પર છે. હમણાં સુધી મને ઘણું જ નુકસાન થયું છે. મારા ઘરમાં બધું લખેલું છે અને લખી ગયા હતા અને ફોટા પણ પાડી ગયા હતા, પણ મને કોઈ એનું વળતર મળ્યું નથી. ને આ રસ્તાનું કામ એવું છે કે બધા મ્યુનિસિપાલિટીવાળા આવે છે અહીંયા આગળ, જોવે છે, હવે બે ફાવડા મારે કે જેસીબી આવીને ચાલ્યું જાય છે ને કંઈ ગયું કામ થઈ ગયું. હમણાં બી તમે જોઈ શકો છો કે કેટલી બીમારી માણસોને ફેલાય છે અહીંયા આગળ. અહીંયા આગળ તમે જુઓ, મેં તો કહું કે કલેક્ટર સાહેબને અહીંથી એક ખાલી પસાર થવું જોઈએ. એક વખત તમે પસાર થઈને બતાવો કલેક્ટર સાહેબને. હું એવી નિવેદન આપું છું કે એમને અહીં આવો એક વખત, એમને આમંત્રણ આપું છું કે તમે આવીને અહીંથી ચાલીને બતાવો મને. અહીંયા આગળ રસ્તો છે, બજાર છે મોટું, બજારનું બધું તંત્ર ખરાબ થાય છે, લોકો પડી જાય છે. કંઈ બિચારા જઈફ લોકો અહીંયા પડી ગયેલા છે, એમના હાથ પગ ભાંગી ગયા છે, કોઈ જેવા જોવાવાળું નથી અહીંયા આગળ. હા, આવી રીતે આ બધા નિવેદનો આપીને પછી ચાલ્યા જાય છે અને પત્રકારો બી લઈને ચાલ્યા જાય છે આવી રીતે. પણ એની રજૂઆત ઊંચા સુધી થવી જોઈએ ને આ મ્યુનિસિપાલિટી એનું કંઈ જ કામ કરતી નથી. એક પેલા ફહીમભાઈ છે તે અહીંયા આગળ કાર્યરત છે, બાકી બીજા કોઈ કાર્યરત નથી. એ બિચારા એક માણસ કેટલું દોડે અહીંયા આગળ ને કેવી રીતે આ બધું સંચાલન કરે? આવી બધી વ્યવસ્થા કરી આપે એની મહેરબાની કરીએ છીએ મ્યુનિસિપાલિટીને.
ઓકે, મારું નામ ઇકબાલ બોક્સવાલા, નગીના મસ્જિદ, ફાટા તલાવ. અમે જ્યારે રૂબરૂમાં સીઓ સાહેબને મળ્યા હતા, તારીખ હતી આઠ છ ચોવીસ, ત્યારે સૌરભભાઈ બધા, મતલબ નગરપાલિકાના દરેક કેન્ડિડેટ ત્યાં હતા, હાજર હતા. અને આ વિસ્તાર લગભગ પાંચ વર્ષથી કોઈ કાર્યવાહી થઈ નથી. બીજું કે આ રસ્તાની અંદર ચોવીસ કલાક પાણી ભરાયેલું રહે છે. ડીઓ સાહેબે અમને, સીઓ સાહેબે અમને ઓફર આપી હતી કે અમે તમને એક અઠવાડિયાની અંદર ગટરો સાફ કરાવી આપીશું. આજ સુધી એક પાવડો વાગ્યો નથી. ત્યાં સુધી કે તમે આ રસ્તો જે જાય છે તે ઠેક ચાર રસ્તાથી લઈને મેઇન બજાર છે, અને અહીંયા ગાડી અત્યારે જ્યારે આ નવો બ્રિજ બન્યો છે ત્યાર પછીથી ઘણી બધી ગાડીઓ ફસાયેલી બી છે.